રાણાવાવ પોલીસ સ્ટેશનના ખીજદડ ગામની સીમમાં રહીશ કરશનભાઈ દેવાનંદભાઈ નંદાણીયાના ત્યાં ગઈ તારીખ 28/7/2025ના રોજ બહારથી આવેલા કુલ 6 ઈસમો કે જે ગ્રે કલરની બલેનો કાર લઈને એમની વાડી ઉપર આવેલા, એમના દ્વારા ઘરના જે રહીશો છે, ફરિયાદી સહિત ઘરના જે ટોટલ 4 સભ્યો હતા, એમને એક રૂમમાં બંધક બનાવી બીજા રૂમમાંથી સોનાના દાગીના અને રોકડ રકમ અને ત્યારબાદ બીજો જે રૂમ હતો એમાંથી બી સોનાના દાગીના અને રોકડ રકમ, એ રીતની એક ધાડની ઘટના, ધાડનો એક ગુનો સામે આવેલો હતો. આ ગુનાની જાણ થતાં રાણાવાવ પોલીસ, એલસીબી, પેરોલ અને એસઓજી જિલ્લાની 4 અલગ અલગ ટીમો આ આરોપીની શોધમાં લાગેલી હતી. આ દરમિયાન ખાનગીરાએ એલસીબીને એક બાતમી એવી મળી કે આ લોકો જામનગર ટી પોઈન્ટ રાણાવાવ થઈને જામનગર બાજુના રસ્તે જવાના છે, જેથી ત્યાં એલસીબીએ વોચ ગોઠવતા આ શંકાસ્પદ જે ગ્રે કલરની બલેનો કાર હતી એ કાર મળી આવી અને એમની ઝડતી કરતા 6 6 આરોપીઓ, એમની સાથે જે લૂંટનો ધાડનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ, ટોટલ 27 તોલા સોનાના આભૂષણો, 80,000 રૂપિયા કેશ, એની સાથે જે ઘરના સદસ્યોને મોઢે મૂંગો દેવા માટે જે સેલોટેપનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એ સેલોટેપ અને ગુનાના કામે વપરાયેલી 3 છરી, આટલું મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. આરોપીઓની તપાસ કરતા પોલીસને એવું જાણવા મળેલું છે કે મૂળ જે ફરિયાદી છે એમના બનેવી દિલીપભાઈ, કે જે પોતે રાજકોટના રહીશ છે, એમણે એમને એક ઓળખીતા સોની પ્રફુલભાઈ, એમના મારફત આ ગુનાનો જે મુખ્ય આરોપી છે રવિરાજસિંહ, એમની જોડે એક મળીને એક એ રીતનો પ્લાન બનાવેલો હતો કે ભાઈ એમણે ઇન્ફોર્મેશન આપી હતી દિલીપભાઈ કે ભાઈ એમના સગા શાળા જે આ કામના ફરિયાદી છે કરશનભાઈ નંદાણી, એમની વાડીએ 60-70 તોલા સોનું અને 10-12 લાખ રૂપિયા કેશ એ રીતનો માલમત્તા પડેલી છે. એટલે એના આધારે આજે રવિરાજસિંહ જાડેજા છે આ ગુનાના મુખ્ય આરોપી, એમણે અમદાવાદથી બહારના રાજ્યના કુલ 5 લોકોને બોલાવ્યા, જે પૈકી 4 ઉત્તર પ્રદેશના અને એક રાજસ્થાનના છે. એ 5 લોકોને બોલાવ્યા. આ લોકો જામનગર આવે છે. જામનગરથી આ લોકો લાલપુરવાળા રસ્તે થઈ ભાણવડ અને ત્યાંથી ખીજદડ આ ગામ જેની સીમમાં આ ધાડનો બનાવ બનેલો છે ત્યાં આવે છે. ત્યાં આવી આ ઘરના જે રહીશો છે એમને બંદી બનાવે છે. એમના જે દીકરાનો દીકરો છે, ફરિયાદીના દીકરાનો દીકરો, એને મારી નાખવાની ધમકી આપી આ લોકોને મોઢે મૂંગો દઈ બીજા એક રૂમમાં પૂરી દે છે અને રૂમમાંથી કબાટ, લોકર વગેરે બધું તોડી આભૂષણો અને રોકડ રકમ ફંફોસી હાથ ધરે છે. આ રીતે આખો આ